Presenting by Parul University, Vadodara, Gujarat. Co-presenting by Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का परफेक्ट बैलेंस.
ભાવનગરના મધ્યમાં ગંગાજળિયા તળાવ પર બેઠો છું અને આ જગ્યાનું મહત્વ પણ ઐતિહાસિક છે. આમ તો ભૂમિ તો છે જ ઐતિહાસિક. લોકશાહી જ્યારે બની, દેશ બન્યો, તો પહેલું રાજ્ય અર્પણ કરનાર રાજવી કૃષ્ણકુમારજી મહારાજ અને એનું ગોહિલવાડ. આ તળાવમાં અમુક વડીલો બેઠા છે, ઘણા લોકો બેઠા છે. બપોરનો સમય છે, છાંયડો છે અને આ છાંયડા વચ્ચે ચૂંટણીની ગરમાગરમી કેવી છે થોડીક એની પણ વાત કરી લઈએ. ભાવનગર એક સમયે પાઉં ગાંઠિયા અને ભાવનગરી ગાંઠિયાના કારણે પ્રખ્યાત હતું, વચ્ચે બાયોડીઝલના કારણે પ્રખ્યાત હતું, જીએસટી ચોરીના કારણે પ્રખ્યાત હતું.
જીએસટી ચોરી છે એ કોઈ સરકાર નથી કરાવતી હોતી.
નહીં, હું એ કહું છું,
લોકો લોકો છે એ શોર્ટ ટર્મમાં કેમ પૈસો બને અને એવી રીતે કમાવા માટે માંગતા હોય છે અને જીએસટીની ચોરી કરતા હોય છે. જેટલા જીએસટી ચોરીમાં પકડાયેલા છે એ બધા કૌભાંડીઓ નાના માણસોને બે પાંચ હજાર રૂપિયા આપી તેમના પુરાવા લઈ, તેમના કેવાયસી લઈ અને જીએસટી નંબરો લીધેલા છે અને એવી રીતે એ લોકોએ મોટી મોટી ચોરી કરી છે. છતાં સરકારી તંત્ર જે કોઈ કામગીરી કરી અને આવા લોકો સુધી પહોંચી અને તેને પકડે તો છે જ.
પકડે છે, પકડે છે. એક મિનિટ, તમે બહાર દૂર બેઠા બેઠા હસતા હતા, શું શેનું આવે છે?
હાજી, ઘણા બધા સવાલોના જવાબ ઈ ગોળ ગોળ આપી રહ્યા છે, સ્પષ્ટ કરીને દરેક માણસને પોતપોતાની મર્યાદા હોય છે, કોઈ પક્ષનો કોઈક ચાહક હોય છે.
એટલે કેમ સ્પષ્ટ? બેન બેન બેસી શકું? હા તો હા બોલો.
ઘણા બધા સાચું બોલી ન શકતા, ઘણાને બીજી પોતાની મર્યાદા, પોતા ઘણીવાર પોતે ઘણીવાર
એ એવી મર્યાદા તો નેતાની હોય, જનતાની ક્યારથી આવવા માંડી?
જનતાની પણ મજબૂરી હોય છે. અત્યારે જે રીતે દેશમાં ચાલી રહ્યું છે, ઈડી, IT, CBI ભલે ભાવનગર સુધી પહોંચી ન હોય, પણ ડરેલો તો દરેક માણસ હોય ને. જે લોકો ખુદ ડરેલા હોય એ બીજાને ડરાવવાની કોશિશ કરતા હોય છે અને એની અસર તો નાના મોટા દરેક માણસોને પડતી હોય ને.
અચ્છા, તો તમે આટલું હળવાશથી,
આપણે હવે ખાઈ પી લીધું, પરવારી ગયા, હવે આપણે ક્યાં ટેન્શન છે કંઈ, હવે ડરીને શું કરવાનું?
ના એમ નહીં, આમ હળવાશથી ઘણું બધું કહી જાવ છો. મુદ્દા કયા ચાલે છે લોકસભા ચૂંટણીમાં?
ભાવનગર માટેના ભાવનગર
ઓવરઓલ ભાવનગરથી શું મેસેજ જાય?
ઓવરઓલ લોકસભાની ચૂંટણીમાં આપણે જોઈએ તો નરેન્દ્રભાઈ જે રીતે શાસન ચલાવી રહ્યા છે એ રીતે એમને જીતવા માટે કોઈ તકલીફ પડે એવું નથી. પણ ચારસો પારનો એ લોકો એક બાજુ નારો આપે છે ને બીજી બાજુ વિરોધ પક્ષોને તોડતા જાય છે. ધારાસભ્યો તોડે, સાંસદ સભ્યો તોડે, પક્ષ પ્રમુખો તોડે, જુદા જુદા તોડતા જાય. હવે તમને આટલો કોન્ફિડન્સ છે, તમારા પોતાના કામ ઉપર તમને વિશ્વાસ છે. એક સમયે એમણે સૂત્ર આપ્યું હતું કે કોંગ્રેસ મુક્ત ભારત, હવે એની જગ્યાએ સૂત્ર એવું આવે છે કે કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગયું છે, બરોબર છે. હવે તમે ચારસો પારનો નારો આપો છો, તમને તમારા કામ ઉપર વિશ્વાસ છે, તો વિરોધ પક્ષે નાબૂદ કરવાની અથવા તોડીને પોતાની ભેગા લાવવાની કોશિશ શું કામ કરવી જોઈએ?
જાય છે ને પણ.
જાય છે એ દરેક માણસની પોતાની કંઈક મજબૂરી છે. કોઈ હસતા મોઢે હજી જતા હોય એવું અમને બહુ ઓછું દેખાય છે મને તો.
અચ્છા, મજબૂરી છે, કઈ હોઈ શકે કહો તો ખરા.
હા, ઘણી બધી મજબૂરી તો તમે ને હું બે જાણીએ છીએ કે ઘણી હોય છે. માણસને પોતે નાનો માણસ હોય, પોતાના સિટીમાં ધંધો કરતો હોય.
એક ટાઈમે સાઠ પાસઠ રૂપિયા લીટર પેટ્રોલ હતું, આંદોલનો થતા. આજે આંદોલનો કેમ નથી થતા?
હવે એ તો સાહેબ, એ તો વિપક્ષને ખબર હોય આંદોલન કેમ નથી કરતા. એ વિપક્ષનો પ્રશ્ન છે, એ વિપક્ષનો પ્રશ્ન છે, આંદોલન કેમ નથી કરતા એ સરકારે કઈ નથી બોલતી.
અને જે વિપક્ષમાં હતું એ સત્તામાં છે અને સરકારે કઈ નથી બોલતું અને તમે કઈ નથી બોલતા. હા,
બરોબર છે સાહેબ.
બરાબર જ છે બધું. ગામનું નામ કહી દો ને જરાક.
ગામ બુઢણા, શિહોર તાલુકો, ભાવનગર જિલ્લો.
હા હા હમ
અને ટાણા, લવરડા, અગિયાળી, રંડોળા આ રસ્તાને બહુ જ જરૂરિયાત જરૂરિયાત છે પબ્લિકને, અને અવારનવાર રજૂઆત કરી છે તો વહેલી તક.
હમ મારી વાત સાંભળો, ચૂંટણી આવે, દરેક ચૂંટણી નેતા તો ગામમાં તો આવતા હશે ને, રસ્તો તો અહીંયા ખબર નહીં પડતી હોય કે રસ્તો નથી?
હવે રસ્તામાં તો એ લોકો રસ્તો હોય ત્યાં તો હવે આવતા જ હોય સાહેબ, અને એ ગામમાંય આવતા જ હોય.
તો એ ગામમાં નથી આવતા તો પછી બનતો કેમ નથી?
બનતો નથી તો આ તંત્રની એવી બેદરકારી ગણીએ કે પછી એ કોઈ આગેવાનોના થોડીક ઉણપ હોય, કંઈ સમજાતું નથી.
ભાવનગર લોકસભા વિસ્તાર શહેરથી બહુ દૂર જવાની જરૂર નથી. ગામનું નામ છે નારી. આમ તો કોર્પોરેશનમાં આવી ગયું છે, પણ વિકાસથી કેટલું સોશિયલ ડિસ્ટન્સ છે, વાર તહેવારે સ્ટોરીઝ જોતા હોઈએ છીએ. લાગ્યું કે હાઈવેથી થોડા નીચે ઉતરીએ તો ખરેખર જાણવા મળે સ્થિતિ શું છે. પીપળો છે, આમ તો બહુ ઓછા બચ્યા છે શહેરોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં ઓટલે આ રીતે લોકો ગોઠવાયેલા હોય છે, તો કદાચ જગ્યા કરી લો. આમ તો આવવાના હતા એટલે એડવાન્સમાં આવી ગયા, ગ્રામ લોકો જ છે, બાકી ગોતવા પડે. સાચી વાત?
હા,
કોને, નેતાઓને કે
નેતાઓને ન ગોતવાના હોય ને,
કેમ?
કામ જ કાંઈ કરતા નથી, શું ગોતે એને?
તો કામ કેમ થશે?
કામ તો એ જવાબદારી લેવા જ હોય ને ત્યારે કામ થાય ને. કોઈ જાતની જવાબદારી નથી લેતા. જ્યારે ચૂંટણી આવે ત્યારે મત લેવા દોડ્યા આવે છે.
એ ગેરંટીઓની વરસાદ ચાલે છે સાહેબ, જવાબદારીની ક્યાં?
શેની ગેરંટી? તો તો આટલા વર્ષથી ગેરંટી આપે છે, આટલા વર્ષથી ગામ કોર્પોરેશનમાં ભળી ગયું, કાંઈ સુવિધા શું તમે કરી? શું કાંઈ સુવિધા છે? આ તમે જોવો છો પાણીની ટાંકી, અમને માથે કલર કરી નાખ્યો. તમે દાદરા ચડો તોય બે માણા હેઠે પડે એવા છે.
દાદરા ક્યાં ચડવાની જરૂર?
ક્યારેક કામ એવું આવ્યું તો ચડવાય પડે દાદરા.
ઓકે, તો પછી નેતાઓ આવો છો, પૂછો તો કે નહીં?
પૂછું આવે તો પૂછવી ને.
તમે શોધવા જાઓ
અહીંયા ચૂંટણી મત લેવા આવે, પ્રચાર કરવા આવે ત્યારે બધું તમ ત્યારે આ પાડે કે અમે આ કામ કરી દેવું, તમે કયો એ કામ કરી દેવું, ટાઈમે પાણી આવી જાય, બધી પ્રાથમિક સુવિધા મળશે.
અત્યારે તો પૂછવાનું ને.
આવડું મોટું અર્બન હેલ્થ સેન્ટર બનાવ્યું છે, બધી સુવિધા ટોટલી વસ્તુ થાય એમ છે, પણ નથી નર્સ, નથી ડૉક્ટર કોઈ. તમે ત્યાં જાઓ તો સરખા જવાબ નથી દેતા. બપોર બંધ થઈ જાય, બપોર લંચનો ટાઈમ હોય છે તો પણ એને સરકાર પગાર શેનો આપે છે? બપોર હુઈને લંચ કરીને હુઈ જવાનું.
ચૂંટણી આવે છે લોકસભાની, શું છે મુદ્દાઓ મુદ્દાઓ શું ચાલે છે આ વખતે?
મુદ્દાઓ તો મોટી ભરમાર છે અને અમારા ચૂંટાણેલા પ્રતિનિધિનું અધિકારી સાંભળતા નથી. પહેલા પ્રથમ તો
હવે તો બદલી ગયા ને
કોણ બદલી ગયા?
સાંસદ, તો બદલી ગયા ને?
સાંસદ નહીં, અહીંના લોકલ પ્રતિનિધિ હોય ને, કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય.
હા હા, બરાબર. હા,
ધારાસભ્ય તો ગોતાય જડતા નથી, પણ અમારે સામાન્ય ગામમાં કોર્પોરેટર હોય કે હાલો અમે કોર્પોરેટર કઈ, કોર્પોરેટર ફોન કરે તો એ એને ગાંઠતાય નથી. કોઈ કોર્પોરેટરને તો કોઈ ધ્યાન દેતું જ નથી. અધિકારી એક કે અધિકારી
એટલે અધિકારીઓ નેતાઓ ગાંઠતા નથી
નહીં, ના ગાંઠતા જ નથી. મારી પાસે ગેરંટી છે, મારી પાસે સાબિતી છે.
અને નેતાઓ પ્રજા નેતાઓ પ્રજાને ગાંઠે છે?
મેં રજૂઆત કરી કે નારી ગામની અંદર ગટરનું પાણી આવે છે.
એક મિનિટ, એક મિનિટ, એક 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 મિનિટ. તો નેતાઓ પ્રજાને ગાંઠે છે?
હા,
નેતાઓ પ્રજાને ગાંઠે?
નેતાઓ તો નથી ગાંઠતા, પણ આપણે છૂટાઈ ગયા હોય પછી તો આપણા પ્રતિનિધિ કહેવાય, આપણી ફરજમાં તો આવે ને, આપણે એને રજૂઆત કરીએ ને.
તમે એક બાજુ એમ કહો છો કે અધિકારીઓ ગાંઠતા નથી નેતાઓને. હમ
ચૂંટાડેલા પ્રતિનિધિ આપણેથી ન ગાંઠે કદાચ, હાલો, પણ નેતાથી તો થોડાક ગાંઠવા જોઈએ ને એમ.
બરાબર. શું ભાવનગરમાં આ વખતે નવું?
તમ હમ નવું કાંઈ છે જ નહીં.
ઉમેદવાર તો નવા જ.
આ ઉમેદવાર નવા છે એટલે નવું થાય એવી વાત છે અમારે. કંઈક નવું થાય તો સારું, કંઈક નવું આવે તો કંઈક આ લોકોનો ઉદ્ધાર થાય એમ, આ પબ્લિકનો, આ જનતાનો કંઈક કાંઈક ઉદ્ધાર થાય.
હું નવું કરવું છે? ઉદ્ધાર જ છે ને.
બાકી આ છેલ્લા સાલું હાલ્યા આવે છે એમાં કાંઈ છે નહીં.
જો સરકાર સરકાર કહે છે મોંઘવારી કાબુમાં છે, રૂપિયો ઘસાય છે એની બહુ વાત થતી નથી, શિક્ષણ બરાબર છે, ખેતી બરાબર છે,
એ તો એ તો બધું જ બરાબર છે એમ કે છે કે એનું કમલમય બરાબર છે અને એની ઓફિસો બરાબર છે. બરાબર, સરકાર તો એમ કે અમારું બધું બરોબર છે, પબ્લિકનું શું બરોબર? એનો એને અહીંયા લાવો તો તમે પ્રતિનિધિને હારે લાવો તો અમે એને જવાબ દઈએ.
નારી ગામ બે હજાર પંદરથી ભાવનગર મહાનગરપાલિકામાં ભળ્યું, ત્યારથી માંડીને અત્યાર સુધી આજના દિવસે અમારે પાણીની એવી સમસ્યા છે કે તમે પાણીનો નમૂનો અહીંથી લઈને જાજો, પીળા કલરનું શરબત જેવું પાણી આવે. અમને એવું લાગે છે કે આ શરબત, આ સરકાર છે ને હવે એમાં થોડી સુગર મિક્સ કરી નાખે ને પ્લાન્ટમાં જ ત્યાં પાણીના, તો અમે રોજ શરબત પીએ.
કેમિકલ વાળું આવે.
હા.
તો એક ટાઈમે તો એવું જ લાગે છે કે જનતા એમ કે છે કંઈ થયું જ નથી, અને બીજી તરફ ઢોલ પીટાય છે, બધું જ થયું છે, બધું જ બરાબર છે.
એમાં એવું છે કે ખરેખર જે કંઈ કાર્યકરો હોય છે એવો દેખાવ કરે છે કે બધું બરાબર છે, પણ ખરેખર જે થવું જોઈએ એ થયું નથી. એટલે પબ્લિક જે આમ પબ્લિક છે, જે ખરેખર ટકે ટકનું લાવીને ખાય છે એને બરોબર નથી, અને જે ઉદ્યોગપતિઓ છે એ બધાને બરોબર છે, એને તો બધું બરોબર જ દેખાશે.
કેમ વિકાસ તો થવો છે, વાંધો શું છે?
વિકાસ થયો એનો ઢોલ પીટવામાં આવે છે. તમે સ્થળ ઉપર જાઓ ત્યારે ખબર પડે કેવો વિકાસ થાય છે એમ. સૌનો સાથ સૌનો વિકાસ એ ભારતીય જનતા પાર્ટી એક સૂત્ર આપી દીધું છે, પણ ગામડાના છેલ્લા માનવી સુધી પહોંચ્યો નથી વિકાસ. આજ તમે જે હાઈવે ઉપરથી આવ્યા એ બે હજાર સાત આઠમાં સિક્સ લાઇન મંજૂર થયેલો હતો, સિક્સ લાઇન હાજી, અને એ વખતે એની ગ્રાન્ટ હતી ભૂલું નહીં ત્યાં સુધી સાતસો કરોડની આસપાસ.
સિક્સ લેન
હવે હજી એક વર્ષ પહેલાં એ હાઈવે થયો, સિક્સ લાઇનની બદલે ફોર લાઇન કર્યો છે અને અગિયારસો કરોડ રૂપિયા એનો ખર્ચ થયો છે અને સર્વિસ રોડ રૂલ્સ મુજબ બનાવ્યો નથી. તો આ કેવો વિકાસ?
અમલ કેમ નથી થતો?
ખુદ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપ વિજય રૂપાણી સાહેબે જ કબૂલ્યું છે કે ગુજરાત સરકારમાં સૌથી મોટામાં મોટો ભ્રષ્ટાચાર થાય છે. એને દાવા સાથે કહ્યું હતું કે મહેસૂલ ખાતું છે એ મોટામાં મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યો છે. આનાથી વિશેષ તો શું હોય? મુખ્યમંત્રી જો કબૂલતા હોય તો અમે શું કહીએ? મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે. કોઈ પણ નેતાનો અધિકારી ઉપર કંટ્રોલ નથી. અને ખાસ કરીને આપણે વાત કરીએ, આ જે લોકસભાની ચૂંટણી આવી રહી છે ભાવનગરની, તો ભાવનગરમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી ભાજપનું શાસન છે, લોકસભાના સાંસદ છે, ધારાસભ્ય છે, નીચેની આખી બોડી છે. ભાવનગરનો વિકાસ સાવ તળિયે જતો રહ્યો છે. વર્ષો પહેલાં અલંગ શિપયાર્ડ ખૂબ જ મોટા પાયે ધમધમતું હતું, એનો નાશ વાળી દીધો. આલ્કોક એસ ડાઉન જેવી મોટામાં મોટી કંપની હતી જ્યાં નવા જહાજો બનતા હતા, એ પણ નાશના આરે છે. ભાવનગરમાં એ પછી હીરા ઉદ્યોગને સ્થાન હતું, હીરા ઉદ્યોગ અત્યારે બધે સુરત હિજરત કરી ગયો છે. અહીંયા લાખો પરિવારો, રત્ન કલાકારો બેરોજગારી અનુભવી રહ્યા છે. તો સરકાર મોટા મોટા દાવા કરે છે, અમે વિકાસ કર્યો. વિકાસ એનો કમલમનો વિકાસ થયો, ઠેર ઠેર મોટા મોટા કમલમ બનાવ્યા છે. શું આને વિકાસ કહેશો આપ?
ભાવનગર લોકસભા વિસ્તારનું ગારિયાધાર, ગારિયાધારનું બસ સ્ટેન્ડ અને બસ સ્ટેન્ડમાં મુસાફરો, બપોરનો સમય છે થોડો, પણ બસની રાહ જોતા દેખાય છે. સીધા જ પહોંચી ગયા છે. ઓળખાણ બોળખાણ નથી, કદાચ કાઢવી પડશે, કોઈ બોલશે નહીં બોલશે ખબર નહીં. તડકો વધારે છે?
હાજી નમસ્તે.
નમસ્તે. તડકો વધારે છે?
ના ના, ગામ પ્રમાણે તડકો છે.
ગરમી
હા, ગામ પ્રમાણે ગરમી છે.
ગામ પ્રમાણે એટલે
બસ આ ગામમાં ગરમી, ગામમાં વાતું મોટી અને કામ થોડા, એટલે એવું હવામાન છે અમારું ગામનું. આમ હવામાન બહુ ઊંચું બતાવે, પણ આમ જોવો અંદર ખાને તો બહુ નીચું છે.
કોનું નીચું ને કોનું ઊંચું?
ભાઈ અત્યારે તો દેશમાં, રાજમાં, ગામમાં એક જ ચર્ચા છે, વિકાસ વિકાસ વિકાસ. અને વિકાસ કોનો પુત્ર છે એ પણ આપ જાણો છો. આપ તો મારી કરતાં વધારે ફરો છો, હરો છો.
મને તો અહીં કોઈ વિકાસ નામનું બાળક બતાતું નથી.
આ તો એસટીમાં બેઠા.
હાજી એસટીમાં બેઠો અને નવી ઇમારતમાં બેઠો છો, આવી બીજી બે ત્રણ નવી ઇમારતો બની આ સરકાર દ્વારા. પણ આ સરકાર દ્વારા જે નવી ઇમારતો બની, અધિકારીઓને, નોકરિયાતોને બધાને ફેસિલિટી મળી, પણ જે અહીંયા મુસાફરો બેઠા છે, જ્યાં બહેનો દીકરીઓ બેઠી છે કે આ કેન્ટીનની છે, પ્રજાને કોઈ સુવિધા ખરી કે આવા ગરમીના તડકાના કે વરસાદના માહોલમાં એ પાંચ મિનિટ શાંતિથી બસની વાટ જોઈને બેસી શકે ખરા?
પણ ઝાડ ગયા ને કોન્ક્રીટના જંગલ થઈ ગયા ને. શું વિકાસ? આ વિકાસની વ્યાખ્યાન તમે કઈ રીતે જોવો છો?
હાજી હાજી, હું વિકાસની વ્યાખ્યાને એ જોઉં છું કે જે બોલે અને કરે એનું નામ વિકાસ, કરે એનું નામ વિકાસ.
બોલે ને કરે.
ફક્ત સપના બતાડવા, લોકોને ગેરમાર્ગે દોરવા, એને હું વિકાસ નથી માનતો. ભલે નાનું કામ થાય પણ સારું કામ થાય. અહીંયા તમને કહું, સૌની યોજનાનો કોઈ લાભ કે ગામડે ગામડે
અરે આ કે ઊભા ઉભે પાણી ચડાવ્યા, વાતો તો થાય છે. આટલી બધી નર્મદાના પાણી તો પહોંચી ગયા
હાજી આવે ને, Facebook માં આવે, વોટ્સઅપમાં આવે, પણ નળમાં ને જે તળાવમાં નથી આવતું, એમાં એ બધું શરૂ જ હોય આખો દિવસ.
કેમ? એટલે એટલે આ રેલીઓ, પ્રચાર, બધું પાર્ટી તો કીધા રાખે તો થાય.
બસ એ પાર્ટીનો તો ફરજ હશે ને, અને લોકો અત્યારે ગેરમાર્ગે દોરાય છે. વિકાસ જો ખરેખર નરી આંખે જોવો હોય તો માણસને ગામમાં અને એ સ્થળ ઉપર આવવું પડે. તો રેલવે મને બતાવો, રેલવેની જમીન સંપાદન કર્યો બતાવો, આ નથી.
રેલવે નથી ટૂંક. શું છે આમ આમ ચૂંટણીનો માહોલ કેવો છે કે લોકસભા આવે ને ચૂંટણી જાય ને પ્રજા પ્રજાની સમસ્યાઓમાં વ્યસ્ત ને નેતા ચૂંટણીમાં વ્યસ્ત, એવું?
હા, નેતા એના શું કહેવાય, પેલા ઘર ભરવામાં છે.
હા,
હા, બધા એના ઘર ભરે છે, આમ જનતાને સુવિધા નથી.
એટલે પણ નેતા એટલે
જો આ ભાઈએ વાત કરી એમ તાલુકા લેવલે જો કાંઈક સુવિધા ન મળતી હોય તો ગ્રામ્યમાં શું હશે? સૌની યોજના
હવે સરકાર તો એમ કે છે નેતાઓ કે ઓહો ખેડૂતોના તો રૂના ઘર ભરાઈ ગયા ને આવક વધી ગઈ ને પેલા કરતા તો હવે બધી સુવિધાઓ સારી થઈ ગઈ ને.
સુવિધાઓ પણ એ લોકોની થઈ છે, આમ જનતા માટે કોઈ સુવિધા નથી. હા, ભાવ ભાવ તો આવતા નથી. હવે અઠ્યાવીસો રૂપિયા એક વખત ભાવ થઈ જાય વેપારીના ઘરમાં જાય ત્યારે, ખેડૂતના ઘરે પાક વાવે તો બારસો રૂપિયા હજાર રૂપિયા થઈ જાય. એની સામે ખાતર, બિયારણ, દવા બધી જુઓ, ત્રણ ત્રણ ગણા ભાવ. એનો કોઈ દી પાંચ રૂપિયા ભાવ નીચો નથી આવ્યો ને. પછી હવે રહી ગ્રામની વાત કે માનો કે સૌની યોજના હોય તો અમારો પર્સનલ વાત તમને કરું ને, મોટા ચારોડિયા ગામ, વેળાવદર અને સરંભડા, આ ત્રણ ગામનું સર્વે જ ન કર્યું સૌની યોજનામાં, રાજકીય કિન્નાખોરીને કારણે.
આ બાજુમાં કે કે ના કોઈ
સૌની યોજના સૌની યોજના હોય તો સૌ માટે ને, એનું નામ જ સૌની યોજના છે, તો બધા માટે હોવી જોઈએ ને યોજના. તો આ ત્રણ ગામોને એમાંથી બાકાત કરી નાખ્યા.
કેમ? મારે કેટલા ટાઈમ પહેલા
હજી બે ત્રણેક મહિના થયા સૌની યોજનાનો સર્વે આવ્યો, તળાવો બધા ભરવાનો, તો એમાંથી બાકાત કરી નાખ્યા.
તો નેતા આવે તો પૂછો છો ખરા?
બધું પૂછીએ પણ સાંભળવાવાળું કોણ?
સાંભળતા નથી.
કોઈ જવાબ જ નહીં કાંઈ.
મતદાન આવે.
અધિકારીઓને અધિકારીઓ પાસે જાઓ તો કોઈ જવાબ નથી, બાબુશાહી બધી.
આ રસ કોને કેમાં છે? નેતાઓને કેમાં રસ ને જનતાને કેમાં રસ?
જનતાને રસ એમાં છે કે પોતાના કામ થવા જોઈએ, પોતાના વિસ્તારના કામ થવા જોઈએ. પછી ખેતીવાડી હોય, ખેતી કામ કરતા હોય એને એના માટે બધી સુવિધા મળવી જોઈએ, પાણી મળવા.
અરે કામ તો આમ કે આટલી બધી ગ્રાન્ટ આપે છે ને રોડ બને છે ને એસટી સ્ટેન્ડ છે ને પાણી આવે છે ને.
આ જો ગ્રાન્ટ ગ્રાન્ટની તમે વાત કરો તો તમારા મીડિયા મારફત એવું જાણવા મળ્યું છે કે સાંસદોની પચાસ ટકા ગ્રાન્ટ રિટર્ન થઈ ગઈ છે, તો વિકાસ કેવી રીતે કરે છે? હે, મીડિયામાં મેં સાંભળેલું છે.
નહીં નહીં, વડીલ સાચા છે. સાંસદોને જે પ્રાથમિક સુવિધાઓનો વિકાસનો ગ્રાન્ટ આવે છે, માત્ર એકાદ સાંસદને બાદ કરતા, તો સાંસદોને આળસ કેમ થાય છે ગ્રાન્ટ વાપરતા?
હા, હવે એ તો એ એ લોકોનો વિષય છે ને, એને ખબર હોય ને ક્યાંથી ક્યાં ઘર ભરવા.
એ જનતાનો જનતા ચૂંટીને મોકલે છે ને સાંસદ.
હા, પણ એમાં હું ના ના ઘટતા નથી ભાઈ, પોલિસી પ્રમાણે હાલે ને પક્ષની પોલિ હવે એ તો એની પોલિસી તો જાણતા નથી.
કઈ પોલિસી
હા, બીજું શું છે?
એક વાત તો ખરી ને કે આ સરકાર આવ્યા પછી ભ્રષ્ટાચાર ગયો. આપ આ આ બરાબર, આપ ગુજરાત સમાચાર જેવી એક બહુ ગુજરાતની પ્રખ્યાત ચેનલ ચલાવો છો, જેમાં હું એમ માનું કે હું બચપનથી છાપાનો ચાહક હતો.
ને કે દાવો કરે છે સરકાર.
તમે મને એક દિવસ એવો બતાડો ને એક દિવસમાં એવી એક કલાક બતાડો કે કોઈ લાંચ રૂશ્વતમાં કોઈ અધિકારી ન પકડાણો, એવો મને એક તમે કોલમ બતાડો કે આજે નથી પકડાણો.
આમ તો કચેરીઓ પકડાય છે,
આ તો પછી એનો મતલબ એવો છે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર. અમુક ભ્રષ્ટાચારની વ્યાખ્યા ફરી, પહેલાં સસ્તો ભ્રષ્ટાચાર હતો, અત્યારે મોંઘો થઈ ગયો, બાકી કાંઈ છે નહીં. અને આ સરકાર પાસે ઈડી ને સીબીઆઈ છે અને સાથે સ્થાનિક પોલીસ. અમારે જવાના સ્થાનિક પોલીસને એનીથી બીવું પડે. અમારે કાંઈ ઈડી સીબીઆઈ અમને કાંઈ લઈ જાય એમ નથી. અમે કાંઈ કેજરીવાલ નથી.
એમ બીક લાગે છે.
અમને આ પોલીસથી બી મોટરસાયકલ નીકળ્યા પકડ્યો નથી. છોકરાઓ લારીઓ ભરતા હોય અમારા ધંધામાં તો ન્યા પકડે, એટલે અમે નથી બોલી શકતા. બાકી ઈડી સીબીઆઈ સિવાય અને સૌથી મોટું આની પાસે જમા પાસું હોય તો જેમ ભોળાનાથનું ત્રિલોચન છે ને, મોદી સાહેબ પાસે ઈવીએમ છે. હા, બાકી બધું ખલાસ. હવે આથી વિશેષ હું નથી કહેવા માંગતો. આ દેશમાં જેટલી આપણે હૈયા વરાળ કાઢીને પ્રજા આપણને જોકરમાં સમજે છે અને પ્રજા મૂર્ખ બને છે. અને હજી બનવું હોય તો પાંચ વર્ષ બનવા દો, આ બધાને મુબારક.
એમ કહે છે કે ભાઈ લોકશાહી ખતરામાં છે ને લોકશાહી નથી ને આ બધા આક્ષેપ અને એજન્સીઓનો ઉપયોગ કરે છે ને, તો આ આ બધા આક્ષેપમાં કેટલો દમ?
એ સો ટકા, સો ટકા, સો એ સો ટકા, સો એ સો આ બધો ઈવીએમનું કારણ છે. બાકી આ આને ચાલીસ સીટ ના મળે, ચારસોની વાત તો પછીની છે. હે, મળે તો. અને પછી આ લોકો પોલિટિક્સ એવું આંકે કે તમે કાલે સવારે કોઈને પૂછો તો શું કે પરજા નથી કરતી, પરજા એક થારી હાલે છે એ બાજુ, એમ પરજા નથી હાલતી, એના બટન હાલે છે ઈવીએમના.
બટન.
<laughs> બટન ઈવીએમના કારણે છે આ બધા.
Presenting by Parul University, Vadodara, Gujarat. Co-presenting by Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का perfect balance.
BHAVNAGAR લોકસભા વિસ્તારને ખૂંદતા ખૂંદતા અમે પહોંચ્યા છે સમી સાંજે અલંગ વિસ્તાર. અલંગ વિસ્તારમાં પરિસ્થિતિ એ છે કે અલંગ વિસ્તારમાં વિકાસનું લંગર કેટલું લાંગરી દેવાયું છે અથવા તો હજુ કયા કામોનું જહાજ મધદરિયે છે તેની વાત કરીશું. અલંગ પટ્ટો છે, આસપાસના ઘણા બધા ગામના લોકો છે. સમય આપ્યો હતો, અમે મોડા પડ્યા પણ એ સમયસર આવી ગયા. અમે આજે મોડા પડ્યા પણ નેતાઓ સમયસર આવે છે
નહીં, નેતા હોય તો એ ટાઈમે ટાઈમે આવે છે, જ્યારે જરૂર હોય મતની ત્યારે આવે છે, બાકી કોઈ દેખાતો નથી ક્યારેય.
ટાઈમે ટાઈમે.
હા, જ્યારે એમને જરૂર હોય ત્યારે આવે છે. અમારે અત્યારે જરૂર છે કે આ ટીપી સ્કીમ અમારે રદ કરાવી છે, તો તારે કોઈ નેતા દેખાતા નથી અમને.
કઈ ટીપી સ્કીમ?
આ ટાઉન પ્લાનિંગ અલંગમાં રાખ્યું છે સત્તા મંડળનું, એ ટાઉન પ્લાનિંગ અહીંયા અમારે કાંઈ કામનું જ નથી. દાખલા તરીકે અમારી જે જમીન છે અત્યારે સિત્તેરથી પંચોતેર ટકા બાગાયત છે, તો એમાં કેવી રીતે ટાઉન પ્લાનિંગ સરકાર પાડી શકે? અમે અમે રજૂઆત સો એ સો ટકા અમે વિરોધ કરેલો છે અને એ વિરોધમાં અમને કોઈ અત્યાર સુધી કોઈ પણ નેતાનો કોઈ પણ સપોર્ટ મળ્યો નથી. અને નેતાને અમે રજૂઆત કરી છે, અમે સત્તામંડળને રજૂઆત કરી છે, કેટલે અરજીઓ દઈને અમે નોંધાવ્યો છે વિરોધ, પણ કાંઈ હજી હજી અમને જવાબ નથી મળ્યો.
વિસ્તારના વિકાસ સામે વાંધો શું છે? કેમ કે મેં એવું પણ સાંભળ્યું છે કે દસ કે બાર ગામના લોકોએ ચૂંટણીના બહિષ્કારની વાત કરી છે, કામ નથી થઈ રહ્યા.
આમાં ટોટલ સત્તર ગામ છે અને ખેડૂતને વિકાસ નથી જોતો છતાંય પરાણે વિકાસ કરાવે છે. વિકાસ કરવો હોય તો અલંગ જીએમબી છે જ તે. ચાલીસ બેતાલીસ વર્ષથી અલંગ છે અને લગભગ ગુજરાતમાં સદ્ધરમાં સદ્ધર જીએમબી હોય તો અલંગનું જીએમબી છે. એને વિકાસ કરવો હોય તો જીએમબી ઓલરેડી છે. એટલે ટીપી સ્કીમ સત્તામંડળ અહીંયા પરાણે ઠોકી બેહાડેલું છે. કોઈ પણ ખેડૂત કે કોઈ પણ ગ્રામજનોની માંગણી નથી, કોઈ પણ સંમત નથી, છતાં અહીંયા સત્તામંડળ ઠોકી બેહાડ્યું છે. એમાં એણે આ ત્રણ ચાર ગામમાં ટીપી લાગુ કર્યું છે.
એનું કારણ શું?
હવે એ તો નેતાઓને ખબર ખાસ તો શું કારણ છે એ. જો આમાં અમારે વિકાસ કરવો હોય તો અમે નેતા પાસે જાવું, માંગણી કરશું કે ભાઈ અમારે વિકાસ કરવો છે, અમને આવી સ્કીમ કાંઈક આપો. પણ તો નથી જોતું છતાંય પરાણે અમને આપે છે. આટલા આટલા વાંધા વિરોધ છતાંય તમામે તમામ ગામને અમે સોએ સો ટકા વાંધા વિરોધની અરજી આપેલી છે કે ભાઈ અમારે આ નથી જોતું, અમને રદ કરો, અમને અમારી ગ્રામ પંચાયત મંજૂર છે.
સત્તા કોના હાથમાં છે આમ?
સત એટલે કઈ રીતે
એટલે એમને આમ આમાં શું છે, સત્તા કોના હાથમાં? કેમ કે મંજૂરી ક્યાં લેવાની? સત્તા મંડળ પાસેથી.
સત્તા? અત્યારે તો આના મેન કલેક્ટર સાહેબ જ છે, બાકી એની નીચે ચેરમેન હતા. અત્યારે તો અહીંયા કોઈ પણ વસ્તુ ચેરમેન નથી, બધું ચાર્જ ઉપર ગાડું હાલે છે.
એટલે ખુરશી ટેબલ તો છે ને ઓફિસમાં?
બસ ખાલી ખુરશી ટેબલ છે. બાકી તમે ત્યાં રૂબરૂ જાઓ તો તમને કોઈ હરખો જવાબ નથી દેતા.
ખુરશી ટેબલ જ છે, સાચી વાત.
કાંઈ છે નહીં, ભૂખે ભયડા લઈ ગઈ છે અને ખેડૂતોને ભૂખમરામાં મારી દે છે. ખેડૂતોને ભૂખમરામાં નાખી દે, અમારી જમીન લઈ જાય ને અમે શું કરીએ પછી? અમારા અમારે તે કાંઈક વ્યવહારિક પ્રસંગો કાઢવાના હોય ખેતી ઉપરલી. અને જગતનો તાત કહેવાય તો જગતનો તાત તો ભિખારી બની જાય. પછી જગતનો તાત એટલે પિતા. જગતને ખાવા પીવા એમ દઈએ છીએ બધાને, ખેતીમાં લઈ ઉત્પન્ન કરીને બાજરો છે, ઘઉં છે, બધું તેલ બધું અહીંથી મળી રહે. અમારે જમીન વેચવાની થતી નથી અને અમારે અમે જમીન જ જોવે છે. અમારે વિકાસ જોતો નથી, પૈસા જોતા નથી જમીન વેચીને, બરોબર? એટલે જમીનનો એ વિકાસ કે જમીનના ભાવ વધી ગયા, અહીંયા કાંઈ ભાવ વધ્યા છે નહીં, અને વચ્ચે તોય અમારે કાંઈ એ કાંઈ પરવા છે નહીં.
નેતાનો તો દરેક પાંચ વર્ષે ભાવ વધે છે, નથી વધતા?
નેતાનો ભાવ વધે છે અને એને બધું વધે છે, અને એ લોકો આમાંથી ખાવા હાટું તો આ કરે છે, સમજ્યા? ખેડૂતોને પાયમાલ કરી દેવા છે અને એની તગડી કમાણી કરવી છે. આ બધું જમીન વેચી વેચીને ચાલીસ ટકા અમારી જમીન લઈ જાય, પછી અમારી પાસે રહેવું. નાના ખેડૂત છે એ તો આવો ખાતેદાર મટી જાય છે.
એટલે કપાતમાં જાય આમાં.
આ કપાતમાં એ લોકો જમીન અમારી ચાલીસ ટકા જમીન, દસ વીઘા હોય તો ચાર વીઘા એ લોકો માગે છે.
સરકારના મુદ્દામાં તો અત્યારે આ ભાજપ સરકાર છે દસ વર્ષથી, તો એમાં સામાન્ય માણસનો કોઈ આ મફત અનાજ આપે એટલે ઈવડે દાડીએ જતાય બંધ થઈ ગયા.
છ હજાર નથી આપતા ખેડૂતને દર વર્ષે?
છ હજાર રૂપિયાનું આવે હું આ મોંઘાઈની અંદર એ કોઈ દી એણે વિચાર કર્યો છે કે છ હજાર રૂપિયા આપીને અને ખેડૂતોને આમ માલામ માલ કરી દીધા છે ને? છ હજાર રૂપિયાની કિંમત શું, વેલ્યુ શું છે અત્યારે? બે ઠેલી ખાતર આવે ખાલી, બીજું શું આવી જવાનું? અને આ જમીન છે એની માલપા પચીસ ગામના મજૂરો રળી ખાય છે. પછી આ કારખાના બંધ છે તો રોબોટ આવશે તો આ બધી પબ્લિક ક્યાં રળવા જાય, ક્યાં એને કોણ સરકાર કામ આપી દેવાની? અને ધારાસભ્ય હોય એને પેન્શન પાંચ વર્ષ ઓલું કરે તો આ ખેડૂતોની ચાર ચાર પેઢીએ મહેનત કરેલી છે, તો એના માટે હું એને બંદોબસ્ત કર્યો કાંઈ કે આ ખેડૂતોની જમીન લઈ લઈએ અને પછી અમે તમને હું ભથ્થું આપી દેવું? કાંઈ આપી દેવાના છે અમને ખેડૂતોને? પછી અમારા છોકરાને અને અમારે ક્યાં નાખવા જવાના બધાને? કોઈ નોકરી મળે એમ છે આમાં? ભણાવો, ગ્રેજ્યુએટ કરો તોય નોકરી છે? ટકાવારી આવે, ઓલું આવે, પેલું આવે, કેટલું આવે, અભણ માણસને ખબર પડે નહીં કાંઈ. અને અહીંયા સત્તામંડળ નાખે તો સત્તર ગામના માણસો અહીંયા એક સંડાસ બનાવવું છે તો ઢાળિયાની પરવાનગી લેવા જવાની, મકાન બનાવવું હોય પચાસ હજારનું તો એમાં પાછો પ્લાન પાસ કરાવવાનો, એ પ્લાન મફત કોઈ પાસ કરી દેવાનો, પચાસ હજારનું મકાન બનાવવાનું, એમાં દસ હજાર રૂપિયા પ્લાનવાળો લઈ જાય ને અહીંયા આવીને મંજૂર કરાવવું તો અહીંયા મંજૂરમાં ખુરશી ઉપર તો કોઈ છે નહીં, કોણ મંજૂર કરી દેવાનું છે? પછી જમીન, તો જમીનમાં અમે વિરોધ કર્યો કે ભાઈ અમારા દફતરમાં હક સાત બાર આઠમાં હકપત્રકમાં ક્યાંય ફેરફાર ન કરવા, પણ એ તે અમે એને વિરોધ કરેલો અને લેખિતમાં આપેલું છે, છતાંય તે અત્યારે ટીપી સ્કીમ એમાં લાગુ કરી દીધી, તો હવે બેંકો લોને નથી આપતી.
તકલીફ ક્યાં છે?
ઉપર
ઉપર કે નીચે
એટલે ઉપર તકલીફ ક્યાં છે? કામ અટકે છે ક્યાં?
એ તો અમને તો શું ખબર ક્યાં કામ અટકે છે, પણ નીચે તકલીફ છે ખેડૂતોને કે ભાઈ આ જે જમીન છે આ કપાય, ટીપીમાં જાય તો ચાલીસ ટકા જાય, જમીન જાય, બેટરમેન્ટ ચાર્જ ભરવાના થાય. અને આ વિકાસ ભૌગોલિક ભૌગોલિક દૃષ્ટિએ આવતા પચાસ સાઠ વર્ષ સુધી કોઈ સંજોગે સિટી બની શકે એવું કાંઈ શક્ય નથી. પછી અમારા ઘોઘા તાલુકાના ગામડા છે, એની અંદર જે જમીનો છે એ ગણોતધારાની છે. તો હવે આ સિટી એરિયા થઈ ગયો એટલે એ લોકોને પ્રીમિયમને પાત્ર બની ગઈ, એટલે એને પ્રીમિયમ ભરવા પડે વધારાના. ખેડૂતોને દસ્તાવેજ કરવા હોય, બિનખેતી કરાવવું હોય, આ કરાવવું હોય ત્યારે બધે જ. એટલે એ દ્રષ્ટિએ ખેડૂતોનો વિરોધ છે. અને સ્થાનિક લેવલે અત્યારે ભાઈએ કીધું એમ, અત્યારે અમારું અહીંયા વાતાવરણ કે ભાઈ એમએલએ પોઝિટિવ છે કે ભાઈ હું તમને આ ટીપી રદ કરાવી દઈશ, એટલે ત્યાં સુધી ખેડૂતો બધાને એટલે ભરોસો છે કે ભાઈ એ આપણી સાથે આવે, સીએમ સાથે મુલાકાત કરાવે અને આપણને ખાતરી આપે કે ભાઈ ઇલેક્શન પછી અમે તમારું કામ પતાવી દઈશું. એટલે તો
એટલે બે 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 મુદ્દા ગુજરાતમાં છે. એક ટિકિટ રદ કરવાની વાત ચાલે છે અને એક ટીપી રદ કરવાની વાત ચાલે છે, એવું?
હા હા, ટિકિટ વાળી તો વાત એ અલગ વસ્તુ છે, વિષય આખો રદવાળી.
ના ના, એટલે આમ રદવાળી બે જ વસ્તુ છે.
હા, અમારો અમારો મુદ્દો એ અમે લીધો છે, ટિકિટ વાળો મુદ્દો અલગ છે, એ આપણે અહીંયામાં ચર્ચા નથી કરતા. આપણે આ આ ટીપી વાળો આપણે મુદ્દો ટીપી વાળો જ રાખશું આપણે.
ના ના, કહું છું કારણ કે આ આ આ હું આખું ગુજરાત ફરું છું, આમાં બે અત્યારે ગુજરાતમાં બે વસ્તુની વધારે ચર્ચા.
હા હા
અત્યારે ટીવી સ્ક્રીન ઉપર અલંગમાં ટીપી રદ કરવાની માંગ નથી ચાલતી.
હા
આજે રેકોર્ડ કરીએ ત્યાં સુધી નથી ચાલતી, હવે ચાલશે.
હા હા, એટલે આવા નવા મુદ્દા તો ઘણા હોય, એવું થોડું અલંગમાં ટીપી રદ કરવાનું, હિંમતનગર ક્યાં આપણે ડીસામાં ટીપી રદ થઈ છે. એટલે આવા મુદ્દા તો ખેડૂતોના, લોકોના આવા સતત.
ટીપી રદ થઈ છે એના તમે રેફરન્સને ઉદાહરણ આપશો ને કે આ બધી પરિસ્થિતિ છે તો અમારું કંઈક કરો.
હા, ચોક્કસ ચોક્કસ, અમે એના ઉદાહરણ તો આપ્યું જ ને કે ભાઈ ત્યાં રદ થઈ તો અહીંયા રદ કરવામાં શું વાંધો.
ઘણી જગ્યાએ ફરીએ છીએ તો એક વાત બહુ કોમન મળે છે, લોકો કહેતા સંભળાય છે કે સરકારને અધિકારીઓ ગાંઠતા નથી. હવે આ પ્રજાના મુદ્દે સરકાર કે અહીંના નેતાઓ ગાંઠે છે કે નહીં? તમારો પ્રયાસ હતો અલંગના બંદર પર એક ટીપીનું લંગર લાંગરી દેવાયું છે. આ લંગર ક્યારે ઉઠાવાય છે સ્થાનિકો રાહ જુએ છે. અને અમે પ્રયાસ કર્યો કે BHAVNAGAR લોકસભા બેઠક પર અલગ અલગ વિસ્તારોમાં જે તળાજા વિધાનસભા વિસ્તારની આ વાત છે, અને અમે પ્રયત્ન કર્યો કે અહીંના મતદારોના મનની વાત છે, લોકો સુધી, સરકાર સુધી, અધિકારીઓ સુધી પહોંચે. કેમ કે ઓફિસમાં હાજર નથી, કદાચ ટીવી સ્ક્રીનના માધ્યમથી સાંભળશે તો ખબર પડશે, વાત તો થઈ રહી છે. ફરી મળીશું વધુ એક લોકસભા બેઠકથી અને જો અને ટો રોકટોક વગર કરીશું નેતાઓની નહીં, મતદારોના મનની વાત. કેમેરા પર્સન ભીખાભાઈ વ્યાસ સાથે Pravin Ahir, G S T V, Alang, Bhavnagar.
Presenting by Parul University, Vadodara, Gujarat. Co-presenting by Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का परफेक्ट बैलेंस.